બદલાતા સમયની સાથે હવે ખેતીમાં આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડશે. આપણે જે પલટાયેલ વાતાવરણ છે એની સામે ટક્કર ઝીલે એવા બિયારણનો ઉપયોગ કરવો પડશે. આજે આપણે એક એવા જ બિયારણની વાત કરશું અને એવા એક ખેડૂત સાથે વાત કરું કે જે વર્ષોથી ઘઉંની ખેતી તો કરી રહ્યા છે, પણ ગઈ સિઝનથી એમને પોતાના બિયારણને બદલ્યું છે અને એમને એક રિસર્ચ બેઝ, ટેકનોલોજી બેઝ બિયારણનો ઉપયોગ કર્યો છે અને એના કારણે એમને ઘઉંના ઉત્પાદનમાં 30%થી લઈ અને 40%નો વધારો જોવા મળ્યો છે. મારી સાથે છે વિજયભાઈ, ઈડર પંથકના પ્રગતિશીલ ખેડૂત છે અને વિજયભાઈ પાસેથી આપણે ઘઉંની ખેતીમાં એમની શું અપડેટ છે અને એમને કઈ રીતે પોતાની ઘઉંની ખેતીને વધુ સમૃદ્ધ બનાવવાનો પ્રયાસ કર્યો છે એ જાણવાનો પ્રયાસ કરશું. તો વિજયભાઈ, પહેલાં તો એ જણાવો કે તમે ઘઉંની જે ખેતી છે કેટલા વર્ષથી કરો છો?
અત્યારે હું જ્યારથી ખેતીમાં આવ્યો છું ત્યારથી લગભગ છેલ્લા 7એક વર્ષથી હું ઘઉંની ખેતી કરતો હોઉં છું. અમારે ત્યાં બટાકાનું સૌથી વધારે વાવેતર હોય છે, તે છતાંય મારે ઘઉંનું વાવેતર કરવું પડતું હોય છે ખાવા માટે. ત્યારે અત્યારે એવું છે કે મેં એ જે 6-7 વર્ષની અંદર જે ઘઉંનું વાવેતર કર્યું એના અંદર સૌથી વધારે જો કોઈ પ્રોબ્લેમ આવતો હોય તો એ ઘઉંના ઉતારાનો છે. હવે એ ઉતારાનો પ્રોબ્લેમ આપણે સોલ્વ કેવી રીતે કરવો અને આપણને પરવડે એવી રીતે આપણે કઈ ઘઉંની વેરાયટી પસંદ કરવી એની શોધખોળમાં સાહેબ હું હતો.
ઓકે, તો અત્યાર સુધી આપણે ગઈ સિઝનને ભૂલી જઈએ, આના પહેલાં તમને ઘઉંમાં તમારા વિસ્તારમાં પ્રતિ એકર તમને શું ઉત્પાદન મળતું?
ઈડર તાલુકાના આજુબાજુના એરિયામાં જોઈએ આપણે તો 70થી લઈ અને 100 મણ સુધીનો ઉતારો અમારા એકરે ઉતરતો હોય સાહેબ,
પ્રતિ એકર ઘઉંમાં. ઓકે, હવે ગઈ સિઝને તમે બિયારણ બદલ્યું, તમે શ્રીરામ સુપર 1 SR 14 બિયારણ જે છે એનો ઉપયોગ કર્યો, તો એમાં તમને ઉત્પાદનમાં કેટલો વધારો જોવા મળ્યો?
રાઈટ. એક મિત્ર છે મેહુલભાઈ કરીને, અને એ શ્રીરામ એગ્રો કંપનીની અંદર કામ કરે છે. ત્યારે એ વખતે મેં એમના જોડે મુલાકાત કરીને એમના જોડે વાત કરી તો એમને મને એક વેરાયટી સજેસ્ટ કરી શ્રીરામ, બરાબર. આ વાવેતરની અંદર કે મેં જ્યારે એને વાવેતરમાં લીધું ત્યારે એના અંદર મેં એક થેલી ડીએપીનો ઉપયોગ કર્યો. એક શ્રીરામ કંપનીનું આવે છે ન્યૂ ક્રોપ, એ પાયાનું ખાતર છે, અને એ પાયાના ખાતરનો ઉપયોગ કરી અને મેં એકરે 45 કિલો લેખે એના અંદર વાવેતર કર્યું. અને એ પણ એ આપણે ટ્રેક્ટરથી પહેરવાની રીતે જ આપણે કરવાનું હોય છે, એટલે એ કર્યું. એના પછી જ્યારે એનો જે ઘઉં છે એ મને એકર દીઠ 125 મણથી લઈ અને 150 મણ સુધીનો ઉતારો મને મળ્યો હતો. મારા જોડે જો કે 2 એકર જેટલું વાવેતર હતું, એના અંદર મારે 2.5 ટોલી જેટલા ઘઉં થયા હતા.
એટલે આમ 30%, 40%થી વધારાનો વધારો તમને આમાં જોવા મળ્યો.
હા, વધારો જોવામાં. સો
બીજી મહત્ત્વની વસ્તુ આપણે જે છેલ્લા થોડા સમયથી થાય છે, પવન બહુ ફૂંકાય છે શિયાળામાં, ખાસ કરીને આપણે પિયત આપ્યું હોય ત્યારે ઘઉં આડા પડી જાય છે, તો એમાં જે SR 14 variety છે એનો તમારે કેવો અનુભવ રહ્યો?
રાઈટ.
આ ખેડૂતોને ખબર જ છે કે અત્યારે આપણે ઘઉંનું વાવેતર કરતા હોય તો ત્યારે જોરથી આવતા પવનો અથવા આપણે જ્યારે પિયત આપીએ છીએ ત્યારે કોઈ પવન આવે છે તો ઘઉં આડો પડી જાય છે અને એની જે ઊંબી હોય ને એના અંદરનો ઘઉં હોય એ પાતળો પડી જતો હોય છે, એના લીધે પણ વજનમાં પ્રોબ્લેમ્સ ઊભા થતા હોય છે. તો આ ઘઉંની અંદર પણ એક એવું છે કે જ્યારે આપણે ઘઉં રોપાઈ અને બહાર આવે છે ત્યારે એક ઝૂંટિયા અવસ્થામાં આવે છે કે એના આજુબાજુ જે મતલબ કે એની જે કળીઓ છે એ બહુ વધારે ખીલીને આવતી હોય છે સાહેબ, અને એના હિસાબે ઘઉં જમીન સાથે જોડાયેલો રહે છે. એટલે આપણે પિયત પણ આપીએ ને તો પણ ઘઉંની લંબાઈ સારી હોય તે છતાં પણ એના અંદર પડવાની શક્યતાઓ બહુ ઓછી હોય છે.
અને બાકી રોગ જીવાત જે છે એનું જે પ્રતિકૂળ બિયારણો, હવે રોગ જીવાત સામે સહનશીલ બિયારણો તો આવવા માંડ્યા છે, તો SR 14 વેરાયટીમાં તમને આ અનુભવ કેવો રહ્યો?
SR 14ની રોગ પ્રતિકારક શક્તિ સારી છે. સાથે સાથે અમુક જે જીરુના ને બધા રોગ આવતા હોય છે એના અંદર મને જોવા મળ્યા નથી. પણ મારો એક એક્સપેરિમેન્ટ છે શ્રીરામ કંપની સાથેનો કે એના અંદર પ્રોટોબસ પ્લસ આપણે એના અંદર ઊંબીઓની અવસ્થા એ પછી અમુક એક અવસ્થા એની પાછળથી દાણા ભરવાની અવસ્થા આવે છે, એ સમય દરમિયાન અમે પ્રોટોબસ પ્લસનું શ્રીરામ કંપનીનો મારો પોતાનો અનુભવ હતો કે મેં એનો છંટકાવ કર્યો હતો અને એના હિસાબે મને સારું ઉત્પાદન પણ મળ્યું હતું.
હવે બીજો જે ઘઉં છે, આપણે શિયાળુ સિઝન છે, ટૂંકા ગાળાનો પાક છે, ઘણી વખત આપણે વાવેતરમાં વિલંબ થતો હોય છે, તો આના જે પાકવાના દિવસો છે એની શું ખાસિયત છે તમારા અનુભવ પ્રમાણે?
રાઈટ, મેં આનું વાવેતર જે કર્યું હતું એ વાવેતર મેં 11મા મહિનાની 20મી તારીખ આસપાસ કર્યું હતું અને મને યાદ છે ત્યાં સુધી હું ત્રીજા મહિનાની 15 તારીખ સુધીમાં સંપૂર્ણપણે પાક લઈ અને ખેતરમાંથી બહાર નીકળી ગયો હતો.
હા, મહેસાણામાં આવેલ વણાસણા ચોકડી ખાતે આવેલ જલારામ સીડ કોર્પોરેશનના ઓનર ભરતભાઈ ચૌધરી મારી સાથે છે અને આજે આપણે ડીસીએમ શ્રીરામ કંપનીનું જે ઘઉં બિયારણ છે શ્રીરામ સુપર 1 SR 14 એની વાત કરવાની છે. તો એ બિયારણની ખાસિયત શું છે એ આપણે ભરતભાઈ પાસેથી જાણીશું. તો ભરતભાઈ, તમારું સ્વાગત છે એગ્રી સાયન્સમાં.
બરાબર.
પહેલાં તો એ જણાવો કે જે SR 14 બિયારણની આપણે વાત કરવાની છે એ કેટલા વર્ષથી તમે એનું વેચાણ કરો છો?
SR 14 super 1 હું છેલ્લા 3 વર્ષથી વાવેતર કરાવું છું ખેડૂતોને. દરેક ખેડૂતનો રિસ્પોન્સ સારો છે, એનું પ્રોડક્શન ખૂબ સારું છે. માનો કે ડિસેમ્બર મહિનામાં બી આનું વાવેતર કરવું હોય લેટ તો બી થઈ શકે છે. આ ઘઉં પડતો નથી પવનના લીધે અને એનો ઉતારો એકર દીઠ બીજા ઘઉં કરતાં સારું પ્રોડક્શન આપે છે. ખાવામાં બી એ બહુ સારો છે.
હવે ખેડૂતો જે તમારા વિસ્તારના છે એ જ્યારે ઘઉંનું બિયારણ ખરીદે છે તો તમારી શું સલાહ છે અને આ જ બિયારણ કયા ખેડૂતોએ ખરીદવું જોઈએ તો એમની ખેતી વધુને વધુ નફાકારક થાય?
દરેક ખેડૂતને મારી સલાહ છે કે અત્યારે ઘઉંનું વાવેતર વીઘા દીઠ કે એકર દીઠ પ્રોડક્શન વધારે જોઈતું હોય તો ડીસીએમ શ્રીરામનું SR 14 વાવવું જોઈએ દરેકનું, જેથી પ્રોડક્શન બી સારું રહે અને એમને નફાનું ધોરણ બી સારું રહે.